દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આદિવાસી સમાજ સિંગવડ તથા આમ આદમી પાર્ટીના લોકસભાના ઇન્ચાર્જ નરેશભાઈ પી બારિયા દ્વારા સમજાવી બંધ કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ સુપ્રીમ કોર્ટના જજમેન્ટના વિરોધમાં આદિવાસી અને દલિત સંગઠનોએ ભારત બંધનું એલાનને લઈને સિંગવડ બજારમાં સજ્જડ બંધ જોવા મળ્યું હતું અને તમામ પરિવારો દ્વારા સમર્થન આપ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લામાં સિંગવડ તાલુકામાં સુપ્રીમ કોર્ટે દ્વારા જે એક ઓગસ્ટના રોજ અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના અનામતમાં ક્રિમીલેયર અને ક્વોટા લાગુ કરવાનો જે ગેરબંધારણીય નિર્ણય આપવામાં આવ્યો છે, એના વિરોધમાં ભારત દેશના એસટી એસસી સમુદાય દ્વારા ભારત બંધના એલાનમાં સિંગવડ શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ગામના તમામ વેપારી વર્ગ જેઓએ સાથ સહકાર આપી સજ્જડ બંધ રાખવામાં આવ્યું હતું. તેમાં આદિવાસી સમાજ સિંગવડના સભ્યો તથા આમ આદમી પાર્ટીના લોકસભાના ઇન્ચાર્જ નરેશભાઈ પી બારિયા દ્વારા સમર્થન આપવા બદલ આભાર માન્યો હતો. પીએસઆઈ રાઠવા સાહેબ અને તેમની ટીમે પણ સાથ સહકાર આપવામાં આવ્યો હતો.